ત્યારબાદ મુદ્દાની વાતમાં આગળના મુદ્દા પર ચર્ચા કરીશું અને આગળનો મુદ્દો આપણો છે ડુંગળીનો વિવાદ. જી હા, રાજકોટના ગોંડલમાં ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખેડૂતો ડુંગળી રસ્તા પર ફેંકી દીધી છે. ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો ડુંગળીના ભાવ ઘટ્યા, ખેડૂતોને પારાવાર નુકસાન થવાનો દાવો છે. નેશનલ હાઈવે પર આ ટ્રાફિક જામના દ્રશ્યો આપ જોઈ શકો છો, રાજકોટના દ્રશ્યો છે. ખેડૂતો કે જે માવઠાનો માર સહન કરે છે, જંતુનાશક જે જંતુ હોય છે એ જંતુનો ત્રાસ સહન કરે છે, અલગ અલગ એવી પરિસ્થિતિમાંથી બહાર આવે છે, ત્યારે કંઈક આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય અને ફરી એકવાર ખેડૂત નીચે પડી જાય છે. આ તમામ પરિસ્થિતિ માત્ર ને માત્ર શા માટે ખેડૂતો જ સહન કરવી પડે છે, અનેક સવાલો ઉઠે છે. ત્યારે રાજકોટના ગોંડલમાં ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ખેડૂતોનો ચક્કાજામ આપ જોઈ શકો છો. ખેડૂતો રસ્તે ઉતર્યા અને જે ડુંગળી સસ્તા ભાવે જતી હતી તેઓ સસ્તા ભાવે આપવા માટે તૈયાર નથી, રસ્તે ફેંકી.
સરકારે જ્યારે એકદમ ભાવ નીચા આવ્યા અને આવકો ખૂબ વધી ત્યારે સરકારે અચાનક રાતોરાત એક્સપોર્ટ બેન કરી દીધું. એની પહેલા સરકારે એકત્રીસ ડિસેમ્બર સુધી એમઆઈપી આઠસો ડોલર લગાવી હતી, તો અચાનક રાતોરાત બંધ કરી દે. અને જ્યારે ખેડૂતોને ઘાવ લાગ્યો છે ત્યારે મલમ લગાડવાની જગ્યાએ મીઠું વપરાયું છે, તો ખેડૂતોની હાલત શું થાય? અત્યારે પાંચ રૂપિયા દસ રૂપિયા કિલો લેવા કોઈ તૈયાર નથી અને ગુજરાતની અંદર અત્યારે મબલક પાક છે અને પાકો પાક માથે આવ્યો છે, ત્યારે ડુંગળીનું કોઈ ધણી નથી, ત્યારે સરકાર બેન લગાવે છે. એ સરકારનો નિર્ણય તદ્દન ગેરવ્યાજબી છે.
આ સિઝનમાં જ એને બેન લગાવી હતી, ઓફ સિઝનમાં લગાવે તો ક્યાં સરકારને પ્રોબ્લેમ છે?
બીજું,
અને આની ડુંગળીની પ્રોડક્શન કોસ્ટ એક મને કોઈ કાઢીને બતાવે. આમાં અમારે શું મજૂરને દેવાનું, બિયારણને દેવાનું કે ખાતરને દેવાનું? પ્લસ બીજી વસ્તુ કે કોઈ બી આજે માણસ તમે જો ચોવીસ બાર કલાકની નોકરી, સરકારી કર્મચારીઓ આઠ કલાકની નોકરીમાં પૂરતો પગાર મળે છે. અમારી બાર બાર કલાક, ચૌદ ચૌદ કલાકની રાતના જ્યારે જનાવરની સાથે બી બાથ ભીડીને અમે કામ કરતા હોઈએ છીએ, એ ઉત્પાદન થાય, ભારતની પ્રજાને આપણી તમામ જનતા ખાય એના માટે અમે માર્કેટ યાર્ડમાં લઈને આવી છીએ. કાલે સવારે અમારા પરિવાર પૂરતો અમે જો વાવવા માંગશું તો ખાશે શું?
હું ડુંગળી વેચવા ગોંડલ યાર્ડમાં આવ્યો છું. મારી ડુંગળી સાતસો થી આઠસો માં વેચાતી હતી, એ ડુંગળી આજે બસો થી અઢીસો માં માગે છે. મારે કઈ રીતે વેચવી? હું ખેડૂત છું ભાઈ, મારે છોકરા છે, મારે છોકરા ભણાવવા કઈ રીતે? આમાં છોકરાઓનું શું કરવું મારે સમજી લ્યો. અમારે સરકારશ્રીને વિનંતી છે, અમારે સરકારનું કાંઈ જોતું નથી, બે બે હજાર નથી જોતા, અમારે સબસિડી નથી જોતી, અમારે પોષણક્ષમ ભાવ જોઈએ છે.
એક બાજુ સરકાર બે હજાર બાવીસમાં ખેડૂતોની આવક ડબલ કરવાની વાત કરે છે અને બીજી બાજુ જ્યારે જ્યારે ખેડૂતોના ખેત પેદાશના ભાવ ઉપર ગયા છે ત્યારે સરકારે એમાં કોઈને કોઈ હરકત કરી છે. છેલ્લા પાંચ વર્ષની જ આપણે વાત કરીએ તો અત્યારે ડુંગળીના ભાવ જ્યારે આઠસો નવસો રૂપિયા પ્રતિમણ ખેડૂતને મળતા હતા ત્યારે રાજ્ય કેન્દ્ર સરકારે એ ડુંગળી પર નિકાસ પર પ્રતિબંધ મૂકી અને ડાયરેક્ટ બસો અઢીસો રૂપિયા લઈ આવી. એટલે જોયા જેવું વાત એ છે કે સરકારની નીતિ રીતિ જે છે એ હંમેશા ખેડૂત વિરોધી રહી છે. ખેડૂતોને સારા ભાવ મળવાની સરકાર મોટી મોટી જાહેરાતો કરે છે, આવક ડબલ કરવાની મોટી મોટી જાહેરાતો કરે છે, પણ વાસ્તવિકતામાં જ્યારે ખેડૂતોને સારા ભાવ મળવાના થાય ત્યારે જ સરકાર એવી હરકત કરે છે કે જેના કારણે ખેડૂતે પાયમાલ થવા સિવાયનો બીજો કોઈ રસ્તો રહેતો નથી.
સૌરાષ્ટ્રના અગ્રીમ ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડની અંદર ગત રાત્રિના ડુંગળીની આવક શરૂ કરવામાં આવેલ હતી. અંદાજિત પંચાવનથી સાઠ હજાર કટ્ટર ડુંગળીની આવક થયેલ છે. સવારના ગોંડલ માર્કેટ યાર્ડ દ્વારા ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવેલ હતી, પરંતુ ખેડૂત ભાઈઓને અપૂરતા ભાવ મળતા ડુંગળીની હરાજી બંધ કરાવેલ છે અને હજુ સુધી ચાલુ થવા દીધી નથી. અને ખેડૂતો દ્વારા ચક્કાજામ હાઈવે કરવામાં આવેલ હતો અને ડુંગળીની હરાજી બંધ કરવામાં આવેલ હતી.
તો આ રાજકોટના ખેડૂતોની આપવીતી સાંભળી અને ભાવનગરમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે. ડુંગળીના મુદ્દે ભાવનગરમાં પણ ખેડૂતો રસ્તા પર ઉતર્યા છે. નેશનલ હાઈવે ચક્કાજામ કરી દેવામાં આવ્યો છે. નિકાસબંધી હટાવવાની ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. નિકાસ પર પ્રતિબંધ મૂકતા ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચી રહ્યું છે અને ક્યાંથી તે પહોંચી વળે, ક્યાંથી તે આગળ વધે, અનેક પ્રશ્નોની સાથે ખેડૂતો રસ્તા પર ઉતર્યા છે. રસ્તા પર ડુંગળી ફેંકી અને ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે.